શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું મહામાસ અંગેની, જેમાં આપણે મહામાસનું મહત્ત્વ, મંત્ર જાપ, કોની પૂજા કરવી, કઈ રીતે કરવી, દાન અને પુણ્ય અંગેની વાત કરીશું. દસ ફેબ્રુઆરીથી ગુપ્ત નવરાત્રિ શરૂ થાય છે અને મહામાસ પણ શરૂ થાય છે. મહામાસ એ ભોળાનાથ અને ભગવાન વિષ્ણુને સમર્પિત માસ છે. મહામાસ એ સ્નાન, દાન, પુણ્ય કરવા માટેનો ઉત્તમ તથા ખૂબ જ પવિત્ર માસ છે. આ માસ દરમિયાન કરેલ દાન, પુણ્ય તથા સ્નાન અક્ષય ફળ આપનાર બને છે. જે શ્રદ્ધાળુ આ માસ દરમિયાન જેટલી શ્રદ્ધાથી દાન, પુણ્ય અને સ્નાન કરે છે તેનું તેને અનેક જન્મ જન્માંતરમાં સુખદ ફળ મળ્યા કરે છે. આ માસની પૂનમે ચંદ્ર મઘા નક્ષત્રમાં હોય છે, તેથી આ માસનું સંસ્કૃત નામ મઘા ગણાય છે. આ માસ સ્નાનનો માસ ગણાય છે. આ માસ દરમિયાન ઠંડી વિદાય લેવા માંડે છે. વાતાવરણ ધીમે ધીમે ઉષ્ણતા પકડતું જાય છે. તેથી આપણે પણ બહુ ઠંડુ પણ નહીં કે બહુ ગરમ પણ નહીં તેવું પાણી સ્નાન માટે પસંદ કરવું જોઈએ. મહાસ્નાન એ મોક્ષ આપનાર છે, જે પોષ પૂર્ણિમાથી શરૂ થઈને મહાપૂર્ણિમાએ સમાપ્ત થાય છે. મહામાસનો એવો મહિમા છે કે જ્યાં જળ હોય તો એ ગંગાજળ સમાન જ હોય છે. તેમ છતાંય પ્રયાગ, હરિદ્વાર, કાશી, ઉજ્જૈન અને અન્ય પવિત્ર તીર્થો અને નદીઓમાં સ્નાન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈને સુખ, સૌભાગ્ય, ધન, સંતાન તથા મોક્ષ આપે છે. પ્રયાગમાં દર વર્ષે આ સમય દરમિયાન થતા મેળાને કલ્પવાસ કહેવામાં આવે છે. પુરાણોમાં મહામાસના સમયે સંગમના તટ પર જે નિવાસ કરવામાં આવે છે તેને કલ્પવાસ કહેવામાં આવે છે. જો સકામ ભાવથી મહાસ્નાન કરવામાં આવે તો મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે અને નિષ્કામ ભાવથી સ્નાન કરવામાં આવે તો એ મોક્ષ અપાવનાર હોય છે. હવે આપણે જોઈએ કે આપણા પર મહામાસના સમર્પિત દેવ નારાયણની કૃપા કઈ રીતે ઉતરશે. મહામાસ દરમિયાન માધવ એટલે કે નારાયણની પૂજાનું મહત્ત્વ છે. આ દિવસોમાં પ્રયાગરાજમાં અનેક તીર્થોનું સમાગમ હોય છે, માટે ત્યાં સ્નાન કરવાથી સ્વર્ગલોકમાં અધિકારી થઈ જવાય છે. આ મહિનાના મહત્ત્વ પર તુલસીદાસજીએ શ્રી રામચરિત માનસના બાલકાંડમાં લખ્યું છે કે માઘ મકર ગતિ રવિ જબ હોઈ, તીર્થપતિ હી આવ સબ કોઈ. અર્થાત મહામાસમાં જ્યારે સૂર્ય મકર રાશિમાં આવે છે ત્યારે બધા લોકો તીર્થોના રાજા પ્રયાગના પાવન સંગમ તટ પર આવે છે. દેવતા, દૈત્ય અને માનવોનો સમૂહ બધા આદરપૂર્વક ત્રિવેણીમાં સ્નાન કરે છે. ધર્મરાજા યુધિષ્ઠિરે મહાભારતના યુદ્ધ દરમિયાન મરેલા પોતાના સંબંધીઓને સદગતિ અપાવવાના હેતુથી માર્કંડેય ઋષિના કહેવા પ્રમાણે કલ્પવાસ કર્યો હતો. ગૌતમ ઋષિ દ્વારા શાપિત ઇન્દ્રદેવે પણ મહાસ્નાનના કારણે મુક્તિ મેળવી હતી. મહાસ્નાન કરવાથી વિશેષ પ્રકારની સકારાત્મક ઉર્જા મળે છે, શરીર નિરોગી થાય છે, તેમજ શરીરના પાપો બળીને ભસ્મ થઈ જાય છે. ઉપરાંત આ માસમાં પૂજા, અર્ચના, સ્નાન અને દાન કરવાથી ભગવાન નારાયણને પ્રાપ્ત કરી શકાય છે. પદ્મપુરાણ અનુસાર બધા પાપોમાંથી મુક્તિ અને ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે પ્રત્યેક વ્યક્તિએ મહાસ્નાન કરીને સૂર્ય મંત્રનું ઉચ્ચારણ કરતાં કરતાં સૂર્યને અર્ઘ્ય આપવું જોઈએ. સૂર્યનારાયણનું પૂજન કરવાથી વ્યક્તિ પ્રજ્ઞા, મેઘા અને બધી સમૃદ્ધિઓથી સંપન્ન થઈ ચિરંજીવી બને છે. જો કોઈ વ્યક્તિ સૂર્યની માનસિક આરાધના પણ કરે છે તો એ બધી વ્યાધિઓથી મુક્ત થઈને સુખી જીવન વ્યતીત કરે છે. વ્યક્તિએ પોતાના કલ્યાણ માટે સૂર્યદેવની પૂજા ચોક્કસ કરવી જોઈએ. આ માસમાં તલ, ગોળ, અનાજ, ભોજન, દવા, ધાબળા અથવા ગરમ કપડાં, ચંપલ તેમજ જે ઠંડી સામે રક્ષણ આપે તેવી તમામ વસ્તુઓનું દાન કરવું જોઈએ અને દાન કરીને માધવ પ્રિયતામ આ વાક્ય કહેવું જોઈએ. ખાસ કરીને ગરીબો, અશક્તો, અનાથો, દિવ્યાંગો અને દ્રષ્ટિહીનોની મદદ કરવી જોઈએ તથા તેમને જરૂરિયાતની વસ્તુનું દાન કરવું જોઈએ. મહામાસનું ધાર્મિક મહત્ત્વ જોઈએ તો આ માસ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. તેથી બને તેટલી વિષ્ણુ ભક્તિ આ માસ દરમિયાન કરવી જોઈએ. આ માસમાં આવતી પવિત્ર તિથિઓ જેવી કે પ્રતિપદા, ત્રીજ, પંચમી, સપ્તમી, નવમી, એકાદશી, ત્રયોદશી, પૂર્ણિમા તથા અમાવસ્યાએ દરેક શ્રદ્ધાળુએ બને તેટલું દાન કરવું જોઈએ. જો કોઈ ફક્ત નિસ્વાર્થ ભાવે દાન, પુણ્ય કે સ્નાન કરે તો તેને તેનું ખૂબ જ સુખદ ફળ અનેક જન્મ સુધી મળ્યા કરે છે. જો કોઈ મનુષ્ય આ માસ દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મહામંત્રનું લઘુ અનુષ્ઠાન કરે તો તેને તેના મૃત્યુ પછી દેવતાઓના ચોવીસ હજાર વર્ષ સુધી વૈકુંઠમાં રહેવાનો લાભ મળે છે. વળી વૈકુંઠવાસ દરમિયાન તે ભગવાન વિષ્ણુનો પ્રિય પાર્ષદ બની ભગવાન વિષ્ણુ જેવું જ બીજું સ્વરૂપ ધારણ કરીને બીજા અનેક જન્મ સુધી તેનું ફળ મળે તેવા અપાર પુણ્યો મેળવે છે. ખાસ જણાવી દઉં કે બધા મનુષ્યો માટે પવિત્ર નદીઓમાં જઈને સ્નાન કરવું સંભવ હોતું નથી. માટે કોઈપણ પવિત્ર નદીનું જળ અથવા ગંગાજળ નહાવાના પાણીમાં ભેળવીને પણ મહાસ્નાન કરી પુણ્ય મેળવી શકાય છે. આના માટે મનમાં પવિત્રતા, શુદ્ધતા અને શ્રદ્ધા હોવી જરૂરી છે. આ માસમાં રોજ આ રીતે પૂજા કરો. તમે પ્રાતઃકાળ અથવા બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ગંગાજળ નાખેલા પાણીથી સ્નાન કરો, શુદ્ધ વસ્ત્ર ધારણ કરો, ઘરના દેવી દેવતાઓની પૂજા કરો, યથાશક્તિ ગરીબોને ભોજન કરાવો, ગાયોને લીલો ચારો નાખો, પક્ષીઓને દાણા ખવડાવો. આનાથી પુણ્ય ફળોની પ્રાપ્તિ થશે. આ સમયમાં શિવાર્ચન અને વિષ્ણુ પૂજા કરવી પુણ્યદાયી હોય છે. આ માસ દરમિયાન વિષ્ણુ પુરાણ જેવા પુસ્તકોનું વાંચન કરી શકાય છે. રોજ વિષ્ણુ સહસ્ત્ર નામ, શિવ ચાલીસા, શિવ બાવની વગેરે પણ કરી શકાય છે. કળિયુગમાં તો થોડું કરો ને વધુ પામો તે ધ્યાનમાં રાખીને બને તેટલું સ્નાન, દાન, ધ્યાન, પૂજન અને અર્ચન કરવું જોઈએ. છેલ્લે કંઈ ન કરી શકીએ તો માનસિક પૂજા તો અવશ્ય કરી જ શકીએ.
તેથી મનમાં શ્રી વિષ્ણવે નમઃ, શ્રી વિષ્ણવે નમઃનો જાપ કરતા રહેવું, જેથી પ્રભુની કૃપા દ્રષ્ટિ અને આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો લક્ષ્મી નારાયણની જય, બોલો ઉમાપતિ મહાદેવની જય. આમ આ વિડીયોમાં આપણે મહામાસના મહાત્મ્ય વિશે જાણ્યું. આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર મદદરૂપ થશે. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.